આજ રોજ તારીખ 16/3/2023ના રોજ સુંઢા ગામમાં સામઢી સેજાના પાલનપુર ઘટક 4ના આઈસીડીએસ માર્ગદર્શન હેઠળ ભૂલકા મેળાનું આયોજન કરવામાં આવેલું હતું, જેમાં આઈસીડીએસ ઘટક 4ના કુલ 115 બહેનો, આંગણવાડી કાર્યકર બહેનો તથા તેડાગર બહેનો જોડાયા હતા. જેમાં ભૂલકા મેળામાં જે આપણી સરકાર દ્વારા જિલ્લા કક્ષાએ પ્રોગ્રામ કરવામાં આવ્યો હતો, પરંતુ અમારા માનનીય ડીડીઓ સાહેબ સ્વપ્નિલ ખરેના અભિગમ હેઠળ સેજા કક્ષાએ પણ આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં બાળકો દ્વારા વિવિધ પ્રવૃત્તિઓ જેવી કે બાળગીત, અભિનય ગીત, પ્રાર્થના, સ્વાગત, સર્જનાત્મક પ્રવૃત્તિઓ, રમતો વગેરે કરવામાં આવેલ, જેમાં બાળકોએ ખૂબ ઉત્સાહપૂર્વક ભાગ લીધેલ અને આંગણવાડી કાર્યકર તથા તેડાગર બહેનો, મુખ્ય સેવિકા બહેનો દ્વારા ખૂબ પ્રયત્નો કરવામાં આવેલા ભૂલકા મેળાનું સફળ આયોજન કરવામાં, જેમાં ઝીરો કોસ્ટ કે સરકાર આપણે ઝીરો કોસ્ટથી આ કાર્યક્રમ કર્યો હતો, પણ દાતાઓએ ખૂબ આપણને સારો પ્રતિસાદ આપ્યો છે. બાળકોને બેગ આપી છે, પ્રીસ્કૂલ કીટ આપી છે, બાળકોનું નાસ્તાનું વિતરણ કરવામાં આવ્યું છે. એમ બાળકોના પ્રવૃત્તિઓમાં ભાગ લીધા બદલ એમને પ્રોત્સાહન આપવામાં આવેલું છે અને સફળ કાર્યક્રમનું આયોજન કરવામાં આવેલું હતું. પાલનપુર ઘટક 4ના કુલ 115 આંગણવાડી કેન્દ્રો જોડાયા હતા આમાં.